હલો ફ્રેન્ડ્સ, શું તમે જાણો છો કે રવા ઈડલી એકદમ ઇન્સ્ટન્ટ અને ફટાફટ બનીને તૈયાર થાય છે? માત્ર 10થી 11 મિનિટમાં આ ઈડલી બનીને તૈયાર થાય છે. એકદમ હોટલ સ્ટાઇલમાં એકદમ જાળીદાર અને મસાલાવાળી ઈડલી આ મસ્ત એવી બનીને તૈયાર થાય છે. રોજ સવારમાં તમે નાસ્તામાં ખાઈ શકો છો, એટલી મસ્ત. સાથે જ આપણે નારિયેળની ચટણી પણ આજ વિડીયોમાં શેર કરશું અને એકદમ જાળીદાર ઈડલી બનીને તૈયાર થશે. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી, બધી જ રીત અને ટ્રિક્સ આપણે આ વિડીયોમાં જણાવશું અને આપણે બનાવશું. તો સૌથી પહેલાં આપણે લઈશું 1 કપ જેટલો રવો, જે મોટી સૂજી આવે છે ને તે જ લેવાની છે. ઘણા સૂજી પણ કહે છે, ઘણા રવો પણ કહે છે. તો અહીંયા આપણે દાણેદાર જે સૂજી આવે છે તે જ લીધી છે. રવા ઈડલી બનાવવા માટે દાણેદાર સૂજીની બહુ જ સરસ ઈડલી બનીને તૈયાર થાય છે. સાથે જ આપણે દહીં એડ કરશું. દહીં થોડુંક ખાટું એવું લેવાનું છે, એકદમ મોડું નથી લેવાનું. અને દહીં પણ એટલું મસ્ત બનીને તૈયાર થયું છે કે દહીં સાથે આ ઈડલી એટલી મસ્ત લાગવાની છે ને કે તમે વારંવાર ખાશો. તો અહીંયા મેં 1 કપ દહીં લીધું છે, 1 કપ સૂજી લીધી છે. હવે બંને વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. મારી ચેનલ ઉપર નવા હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, તો જ તમને નવા નવા વિડીયો જોવા મળશે. તો દહીં અને સૂજીને મિક્સ કરી લીધું છે અને આપણે થોડું પાણી એડ કરી લેવાનું છે. પાણી એડ કરીને એક સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. તો આ સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને 15 મિનિટ સુધી આપણે રેસ્ટ આપશું. 15 મિનિટ સુધી આપણે ઢાંકીને આપણે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે નારિયેળની ચટણી બનાવી લેશું. ત્યાં સુધી સૂજી પણ સરસ ફૂલી જશે. તો નારિયેળની ચટણી બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ નારિયેળ લીધું છે. મેં કાલે જ માતાજીને શ્રીફળ વધેર્યું હતું. જે યુટ્યુબનો પગાર આવ્યો હતો ત્યારે મેં માતાજીને શ્રીફળ વધેરેલું હતું, તે જ નારિયેળની ચટણી આપણે બનાવી રહ્યા છે. દર મહિને યુટ્યુબનો પગાર આવે અને હું દર મહિને માતાજીને શ્રીફળ વધેરું છું. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં આપણે નારિયેળ છે તેના નાના થોડા ટુકડા કરી લેશું, જેથી અંદર ટુકડા રહી ના જાય. નારિયેળની ચટણી બનાવવામાં થોડી એ તકલીફ પડતી હોય છે. હવે આપણે ફ્રેશ કોથમરી લેશું. કોથમરીથી સ્વાદ બહુ જ સરસ આવે છે નારિયેળની ચટણીમાં. 2 લીલા મરચાં એડ કરી લેશું. તીખાશ પ્રમાણે તમારે એડ કરવાના છે.
બે લીલા મરચાં ઉમેરી લીધા છે. હવે સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. થોડા સિંગદાણા પણ એડ કરી લેશું, જેથી ચટણીને થોડું બાઇન્ડિંગ આવશે અને ચટણી આપણી ખૂબ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. અને હવે આપણે દહીં એડ કરી લેશું. દહીંથી આ ચટણીનો ફ્લેવર એકદમ લાજવાબ આવે છે, ખૂબ જ સરસ લાગે છે. મને તો આ ચટણી ખૂબ જ પસંદ છે. તમને કેટલી પસંદ છે મને કમેન્ટ કરજો. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો એકદમ સરસ મેં ગ્રાઇન્ડ કરી લીધી છે. ચટણી એકદમ થીક બનીને તૈયાર થઈ છે. તમને આટલી થીક પસંદ ના હોય તો તમે થોડું પાણી એડ કરીને ફરીથી ગ્રાઇન્ડ કરી લેજો, જેથી થોડી ચટણી છે તે થોડી ઢીલી થઈ જશે અને થોડી લૂઝ પણ થઈ જશે. મેં થોડી થીક રાખી છે, તમે જોઈ શકો છો. તો આપણી ચટણી આ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. ચટણીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આપણે જોઈશું કે આપણું બેટર છે તે સરસ ફૂલી ગયું છે અને થોડું થીક પણ થઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડું પાણી એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. ફરીથી તમને યાદ દિલાવી દઉં કે તમે મારી ચેનલ ઉપર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને આગળ શેર કરજો. એક જ ડાયરેક્શનમાં આપણે ચલાવશું ને તો બેટર આપણું મસ્ત એવું બનીને તૈયાર થશે. જો ફ્રેન્ડ્સ, બેટર છે આપણે આવું રાખવાનું છે, વધારે પતલું પણ નથી રાખવાનું. થોડું પાણી મેં બીજું એડ કરીને ફરી બેટરને ચલાવી લીધું છે. તો બેટર આપણું તૈયાર છે. હવે આપણે ગેસ ઉપર એક વઘારિયું મૂકશું. એક પાવલી તેલ એડ કરી લેશું, રાઈ એડ કરી લેશું, જીરું એડ કરશું. આપણી રાઈ ફૂટી જાય ને પછી જ આપણે જીરું એડ કરવાનું છે. તો રાઈ સરસ ફૂટી ગઈ છે. હવે જીરું એડ કરી લેશું, હિંગ એડ કરી લેશું. ગેસ મેં થોડી વાર માટે બંધ કર્યો છે. લીલા મરચાં છે, લાલ લીલા મરચાં બંને છે, તે નાના નાના ટુકડા કરી લીધા છે, તે એડ કરી લેશું. મીઠો લીમડો એડ કરી લેશું. મીઠો લીમડો ઘરનો જ છે, એકદમ કૂણો, તે એડ કર્યો છે. ફરીથી મેં ગેસ ઓન કરી લીધો છે થોડીક વાર માટે અને એકદમ ઝીણા સુધારેલા ટમેટાં છે તે પણ એડ કરી લેશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. ગેસ ઉપર આપણે થોડી વાર 2 મિનિટ સુધી આપણે આ બધી વસ્તુને શેકવાની, કૂક કરવાની છે. હવે કૂક થઈ ગઈ છે તો હવે આપણે ડાયરેક્ટલી બેટરમાં જ એડ કરી લેશું.
આનાથી ઈડલીનો ટેસ્ટ એટલો મસ્ત આવે છે ને કે આમ અઠવાડિયામાં 2થી 3 વાર ઈડલી ખાવાનું મન થાય, એટલી મસ્ત ઈડલી બનીને તૈયાર થાય છે આ. ઉપરથી આપણે થોડા કોથમરી એડ કરી લેશું, એકદમ બારીક સુધારેલી. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આખા ધાણા છે તે પણ એડ કર્યા છે મેં. તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, અથવા ના હોય તો પણ તમારે ચાલશે. હવે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરશું. બેટર આપણું ખૂબ જ સરસ બનીને તૈયાર થયું છે. જો ફ્રેન્ડ્સ, આપણું બેટર કેટલું મસ્ત બન્યું છે. એકદમ વ્હાઈટ થીક દહીં હતું અને રવો પણ ખૂબ જ સારો એવો હતો, તો બેટર એટલું મસ્ત બન્યું છે ને, ઈડલી પણ એટલી સરસ બનીને તૈયાર થાય છે આની કે તમે 10-15 ઈડલી તો આરામથી ખાઈ જશો, એટલી સરસ બનીને તૈયાર થાય છે. અથવા તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો, બહુ જ સરસ બને છે અને બહુ વાર પણ નથી લાગતી. હવે આપણે ખાવાનો સોડા એડ કરી લઈશું, જેથી ઈડલી છે આપણી મસ્ત ફૂલીને તૈયાર થશે. સોડા જ્યાં એડ કર્યો છે ને તેની ઉપર જ આપણે લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી સોડા એક્ટિવ થઈ જશે અને ઈડલી છે એ જાળીદાર અને એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં ચલાવી લેશું. તો બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. ઈડલી બનાવવા માટે આ બેટર એકદમ તૈયાર છે. હવે આપણે ઈડલીનું સ્ટેન્ડ લેશું. આ મેં નવું જ મંગાવ્યું છે, આજ પહેલીવાર યુઝ કરી રહી છું કે કેવી ઈડલી બને છે કે નહીં. તો તેલથી પહેલાં આપણે વાટકીને ગ્રીસ કરી લેશું. મારી જોડે બ્રશ નથી એટલા માટે મેં હાથથી જ ગ્રીસ કરી લીધી છે. બ્રશ હું યુઝ નથી કરતી, રબરનું, સિલિકોનનું કંઈ પણ. હવે આપણે જે ડીશ ગ્રીસ કરીને રાખીને તેમાં આપણે થોડું થોડું બેટર એડ કરી લઈશું. પહેલાં આપણે થોડી વાર ચલાવી લેવાનું આ રીતે, પછી આપણે બેટર થોડું થોડું એડ કરશું. બહુ વધારે બેટર એડ નથી કરવાનું, નહીંતર ઈડલી છે તે આપણી વાટકીની બહાર આવી જશે, કારણ કે હજુ ઈડલી આપણી ફૂલશે.
તો અહીંયા મેં બધી જ ઇડલી આ રીતે ભરી લીધી છે. ઇડલીનું જે બેટર છે આપણે સરસ સેટ કરી લીધું છે. અહીંયા મેં વરાળ માટે પણ તૈયાર કરી લીધું છે અગાઉથી જ, જેથી પાણી પણ ખૂબ જ સરસ ગરમ થઈ ગયું છે. પાણી ઉકળવા લાગે પછી જ આપણે ઇડલી મૂકવાની છે. આ રીતે આપણે ડીશને રાખી દઈશું અને હવે કૂક કરવા મૂકી દઈશું. 5થી 7 મિનિટ સુધી આપણે કૂક કરવાની છે ઇડલીને. ત્યાં સુધી આપણે ચટણી છે તે વાટકીમાં કાઢી લેશું. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. વાટકીમાં આપણે ચટણી કાઢી લીધી છે, કોથમરીથી ગાર્નિશ પણ કરી લીધી છે. બહુ જ સરસ ચટણી આપણી બનીને તૈયાર થઈ છે. ફ્રેશ નારિયેળની ચટણીનો તો લાજવાબ સ્વાદ હોય છે. હવે આપણી ઇડલી પણ થઈ ગઈ છે, જોઈ લઈએ. 7થી 8 મિનિટ મેં કૂક થવા દીધી છે, જેથી કાચી ના રહે. તો તમે જોઈ શકો છો કે આપણી ઇડલી મસ્ત એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બહાર કાઢી લેશું. એકદમ મસ્ત જાળીદાર બની છે. મોબાઈલનો કેમેરો છે એટલે એટલું બધું ક્લીન નથી આવતું જેટલું આવવું જોઈએ. થોડું નજદીકથી તમને બતાવું કે ઇડલી કેટલી સરસ બની છે, એકદમ જાળીદાર અને એકદમ પોચી પણ બની છે. સવારમાં અથવા સાંજે તમે બનાવી શકો છો. હલકો ફુલકો નાસ્તો બનાવવો હોય ત્યારે આ ઇડલીનો નાસ્તો ચોક્કસથી બનાવજો. હેલ્ધી પણ છે અને ફાયદાકારક પણ છે, કારણ કે હલકો સૂજી હલકી આવે એટલે સૂજીનો નાસ્તો તમે કંઈ પણ બનાવો હેલ્થ માટે નુકસાનકારક નથી. તો તમે જોઈ શકો છો કે ઇડલી આપણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે સર્વ કરવા માટે.
ઇડલીનું સ્ટેન્ડ મેં નવું લીધું હતું, પણ બહુ જ સરસ છે. એની અંદર ખૂબ જ સારી ઇડલી બની છે. મેં પહેલી વાર બનાવી છે આની અંદર. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. નીચે સહેજ પણ ચોટી નથી અને મસ્ત એવી બનીને તૈયાર થઈ છે. એકદમ પોચી અને જાળીદાર બની છે. હું તમને તોડીને પણ બતાવીશ. જો ફ્રેન્ડ્સ, કેટલી મસ્ત બની છે. સ્વાદિષ્ટ એટલી સરસ છે કે બધી જ તમે ખાઈ જશો, એટલી મસ્ત બની છે. આ ઇડલી છે ને નારિયેળની ચટણી જોડે આનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો તમે ચોક્કસથી એકવાર આ વીડિયો જોઈને ટ્રાય જરૂરથી કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને વીડિયો જોઈને ટ્રાય કરશો અને પછી કેવી બની એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. Thank you. આવજો. જય માતાજી બધાને.